જે સ્ત્રીઓ ઉતરેલા વાળને ફેંકે અથવા તો વેચે છે હે મા હરસિદ્ધિ માતા જે લોકો પણ આ વિડિયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની કક્યારે કમી નહીં આવવા દેતા તો મિત્રો આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા જય શ્રી કૃષ્ણમાં કુરદેવી તમને હંમેશા ખુશ રાખે

જે મહિલાઓ પોતાના વાળ ઉતારીને ફેંકી દે છે અથવા તો તેને વેચી દે છે તો એ લોકોને આ વિડિયો જરૂર જોવો જોઈએ અને જો કોઈ પણ મહિલા છે એ આવી રીતે ભૂલ કરશે તો એ વસ્તુ તેના ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે એટલે આ વિડિયોમાં અમે જે ભૂલો જણાવીએ છીએ એ ભૂલો તમે ન કરતા અને તમારા ઉતરેલા વાળનું શું કરવું જોઈએ એ પણ તમને આ વિડિઓમાં જાણવા મળશે મિત્રો સ્ત્રીના લાંબા વાળ છે એ તેની સુંદરતા વધારવામાં બહુ મદદ કરે છે અને સ્ત્રીઓના લાંબા વાળ છે એ સ્ત્રીઓનું એક એવું મોટું આભૂષણ છે કે જે દેવી લક્ષ્મીને બહુ પ્રિય છે તેથી જ તે સ્ત્રીઓ માટે લાંબા વાળ હોવા ખૂબ જ જરૂરી છે મિત્રો જ્યારે પણ તમે પોતાના વાળમાં કાંસકો લગાવો છો અથવા તો તમે જ્યારે પણ તમે તમારું માથું ઓળાવો છો ત્યારે તમારા વાળ તૂટી જતા કોઈ છે અને વાળનો સમૂહ છે એ બહાર આવે છે તો શું તમે પણ બીજી બધી મહિલાઓની જેમ તમે પણ તમારા વાળને આજુબાજુમાં ફેંકી દો છો અથવા તો કચરાપેટીમાં નાખી દો છો તો તમે આ બહુ મોટી ભૂલ કરો છો યાદ રાખજો મિત્રો તમે આવું જીવનમાં ક્યારેય પણ નહીં કરતા ન તો બહુ મોટો અનર્જ થઈ જશે જો તમે પણ આવી ભૂલ કરો છો તો તમારે પણ મિત્રો સાવધાન થઈ જવું જોઈએ તો એવી કઈ ભૂલ છે કે જેને તમારે ન કરવી જોઈએ અને તમારા વાળનું તમારે શું કરવું જોઈએ તે આ વિડિયોમાં તમને જાણવા મળશે એટલા માટે આ વિડિયોને આખો જોવા વિનંતી કારણ કે માહિતી સકારાત્મક ઉર્જાને લાવી શકશો મિત્રો જો તમે પણ આ વીડિયોમાં જણાવેલી ભૂલો કરતા કશો તો તમારા જીવનમાં બહુ મોટી મુશ્કેલી આવી શકે છે માટે તમારે સાવધાન થઈ જવું જોઈએ જો મિત્રો તમે હંમેશા બીમાર રહો છો અથવા તો તમારી તબિયત સારી નથી રહેતી અને તમને રોજ માથું દુખતું રહે છે તો આનો અર્થ એ જ થાય છે કે તમે તમારા વાળને ઓળાવીને પછી એના સમૂહને સરખી રીતે તેના નિયમ અનુસાર તેને નાખતા નહીં હો તમે એમ જ તેને કચરાપેટીમાં જો નાખો છો તો તમે બહુ મોટી ભૂલ કરો છો આનાથી બહુ મોટો અનર્થ થઈ શકે છે તેમજ તમારી ઉપર તાંત્રિક શક્તિની ખોટી અસર પણ થઈ શકે છે અને જો તમને વાત વાતમાં ગુસ્સો આવતો હોય અને દિવસ રાત તમે હંમેશા ગુસ્સામાં જ રહેતા હો અથવા તો તમને પેટને લગતી બીમારી છે તો એની પાછળનું કારણ તમારા વાળનો સમૂહ પણ કોઈ શકે છે મિત્રો આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આના વિશે ઘણી બધી વાતો કહેલી છે એ માટે તેની માહિતી મેળવી એ બહુ જરૂરી છે મિત્રો ચોડીક શારીરિક સમસ્યાઓ પણ આની સાથે સાથે તમારા જીવનમાં આવી શકે છે જેમ કે તે આપણા જીવનમાં ધન આગમનના સ્ત્રોતોને પણ ઘટાડી શકે છે આર્થિક મુશ્કેલીઓ પણ તે આપણા જીવનમાં ઊભી કરી રાખે છે તે માટે તમારે ભૂલથી પણ તમારા વાળને આવી રીતે ન ફેંકવા જોઈએ મિત્રો જે મહિલાઓ પોતાના તૂટેલા વાળને ફેંકી દે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ અને આવી મહિલાઓ હંમેશા અનિવાર્યશાત્મક શક્તિઓથી ઘેરાયેલી જ રહે છે પરંતુ જો તેઓ આવી નાની નાની ભૂલ કરે છે તો તેની પાસે નકારાત્મકતા રહે છે આટલા માટે તમારે આ વિડિયોની માહિતી મેળવીએ બહુ જરૂરી છે આથી આ વીડિયોને મિત્રો અંત સુધી જોતા રહેજો જો તમારે તમારા તૂટી ગયેલા વાળા હોય તેને તમારે કઈ જગ્યા પર નાખવા જોઈએ અને તે તૂટી ગયેલા વાળનું ગૂંચણું કોઈ તેનું તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા જીવનમાં નકારાત્મક શક્તિ છે એ ન પ્રવેશે જેને કારણે તમારી જે કઈ પણ સમસ્યાઓ હોય છે તેનાથી તમે જાતે જ તેનું નિરાકરણ લાવી શકો છો અને જે કઈ પણ સમસ્યાઓ હોય છે તે તમારાથી દૂર રહે છે અને જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ હોય તો તેને આ રીતે પણ દૂર કરી રાખો છો અને તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો અને ખાસ કરીને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ તમે મેળવી શકો છો અને આ વિડિયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે તે વાળનો કઈ જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ તૂટેલા વાળ જે હોય છે તેનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ તે પણ તમને આ વિડિયોમાં તમને જાણવા મળશે જો તમે તમારા તૂટેલા વાળનો સરખી રીતે અને નિયમ અનુસાર ઉપયોગ કરશો તો આપણા કુળદેવી પણ આપણાથી ખુશ રહેશે અને તે આપણા જીવનમાં ક્યારે આપણને દુઃખ નહીં આપે તે હંમેશા આપણાથી પ્રસન્ન થયેલા જ રહેશે કારણ કે એ મહિલાઓના લાંબા વાળ જે છે તે સ્ત્રીની સુંદરતા દર્શાવે છે અને તે વાળમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો છે આથી જો આપણે વાળને કાપીને ફેંકી દઈએ છીએ તો આપણે તેનું અપમાન કરીએ છીએ તેવું પણ માનવામાં આવે છે આથી સ્ત્રીઓના વાળ છે એ હંમેશા લાંબા જ હોવા જોઈએ અને આપણે જ્યારે તેને સવારે કાંસકાથી ઓળાવીએ છીએ તો તેની જે ઘુશ હોય છે એને આપણે બહાર ફેંકી દેવાના જોઈએ અને જો આપણે તેનો સરખી રીતે ઉપયોગ કરીએ છીએ તો માતાજી છે એ કમેશા આપણાથી પ્રસન્ન રહે છે આથી મિત્રો આ વિડીયોમાં તમને બધી જ વસ્તુ જાણવા મળશે મિત્રો સ્વાભાવિક છે કે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવતો જ હશે કે તમારે તે વાળનું શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ તેને રાખવા જોઈએ કે જેનાથી નકારાત્મકતા છે એ તમારા જીવનમાં ન પ્રવેશે તો મિત્રો ચાલો આપણે વિડિયોની શરૂઆત કરીએ મિત્રો જો તમે વાળનું દાન કરવા માંગતા હોવ તો તેનાથી શું શું પરિણામો મળે છે અથવા તો સારા પરિણામો મળે છે કે અશુભ પરિણામ મળે છે તેમજ શું તેના લીધે તમારા જીવનમાં સકારાત્મક આવે છે કે નકારાત્મકતા આવે છે એ બધી જ વસ્તુ આપણે આજના વિડીયોમાં જાણીશું તેમજ આ બધા જ પ્રશ્નોના જવાબ છે એ તમને આજના વિડીયોમાં મળશે એટલા માટે આ વિડિયોને આખો જોવા વિનંતી એ પહેલા જે મિત્રો અમારી ડિવાઇન્સ વોસ ગુજરાતી ચેનલમાં નવા હોય તે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો તેમજ તમે પણ તમારા કુળદેવીની કૃપા તમારી ઉપર હંમેશાને માટે રાખવા માંગતા હોવ તો મિત્રો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો કે જેથી કરીને આપણા કુળદેવીની કૃપા છે એ કમેશા આપણી ઉપર બની રહે મિત્રો આપણા સમુદ્ર શાસ્ત્રમાં જે માહિતી આપેલી છે કે જેને આપણે આપણો પ્રાચીન ગ્રંથ માનીએ છીએ મિત્રો હિન્દુ ધર્મમાં એના વિષે પણ લખેલું છે કે મહિલાઓના વાળ છે કે જે મહિલાઓના સ્વભાવ વર્તન અને ગુણોને પણ બતાવે છે જેને કારણે તમે મહિલાઓને બહુ સારી રીતે પારખી શકો છો મિત્રો આપણા ધર્મગ્રંથમાં એના વિષે પણ લખેલું છે કે આપણે મહિલાઓના વાળને જોઈને પણ તેના વર્તન વિશે જાણી શકીએ છીએ મિત્રો સામુદ્રિક શાસ્ત્રો અનુસાર જો કોઈ મહિલાનું કપાળ મોટું હોય તો તે બહુ ભાગ્યશાળી છે એવું માનવામાં આવે છે આ ઉપરાંત મિત્રો જો તેમના વાળ છે એ ચોટી જતા હોય છે એટલે કે તેના વાળ મોટા હોય એટલે કે જો સ્ત્રી ઊંચી હોય તો તેના જીવનમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમના જીવનમાં ક્યારેય પણ ધન આગમનનો સ્ત્રોત છે એ ખૂટી જતો નથી અને તેમના વાળ છે એ તેમની સુંદરતામાં પણ વધારો કરે છે જે મહિલાઓના વાળ છે એ લાંબા હોય છે તેમના ઉપર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે આવી મહિલાઓને જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળી રહે છે તે જેવું વિચારે છે એવું તેમના જીવનમાં થતું હોય છે અને તેમના જીવનમાં વધારે સમસ્યાઓ જોવા નથી મળતી પરંતુ મહિલાઓએ પોતાના વાળ સાથે જોડાયેલી એવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે મહિલાઓએ યાદ રાખવી જોઈએ અને તે વાતનું પણ પાલન કરવું જોઈએ તો જ તેમના જીવનમાં મહત્તમ દેવી દેવતાઓના આશીર્વાદ છે એ મેળવી શકે છે મિત્રો સામુદ્રિક શાસ્ત્રો અનુસાર મહિલાઓ પોતાના વાળને લઈને કારણે તેમને અશુભ પરિણામ ભોગવવા પડે છે જેમ કે સ્ત્રીઓને ખબર નથી હોતી કે તેમણે પોતાના વાળને કયા દિવસે ધોવા જોઈએ અને કયા દિવસે ન ધોવા જોઈએ તેમજ કયા દિવસે વાળને ધોવા એ શું માનવામાં આવે છે તો મિત્રો ઘણી સ્ત્રીઓને એ પણ ખબર નથી હોતી કે શું તેમના વાળને કાપવા જોઈએ કે નહીં તે બાબતનો ઉલ્લેખ પણ આપણા ગ્રંથોમાં લખેલો છે મહિલાઓ કચારે પણ તે જાણતી નથી અને તે નિયમનું પાલન નથી કરતી આથી તેને અશુભ પરિણામ ભોગવવા પડે છે અને તેઓ એવું માનતા હોય છે કે શા માટે અમારા જીવનમાં જ આવું થતું હોય છે પરંતુ જે મહિલાઓ આવી કેટલીક એવી નાની નાની ભૂલો કરતી રકે છે તો તેમના જીવનમાં અશુભ પરિણામો છે એ બહુ ભોગવવા પડે છે મિત્રો આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે અઠવાડિયામાં એવા કેટલાય વાર હોય છે કે જે વારમાં મહિલાઓએ પોતાના વાર છે એ ન ધોવા જોઈએ અથવા તો તે મહિલાએ પોતાના વાળને તહેવારના દિવસે ન ધોવા જોઈએ અથવા તો તહેવારના દિવસે પોતાના વાળને કાપવા પણ ન જોઈએ આ માહિતી છે એ તેમના પરિવારની અને તેની પોતાની સુરક્ષા માટે છે પણ જો મહિલા આ રીતની ભૂલ કરતી હોય છે તો તેને આ ભૂલ કરવી બંધ કરી દેવી જોઈએ નકર તેના માટે આ બહુ મોટી મુશ્કેલી બની શકે છે ઘણા લોકો એવું કહેતા હોય છે કે મંગળવાર ગુરુવાર કે શનિવારે મહિલાઓએ આ વારમાં ક્યારેય પણ ભૂલથી વાળ ન ધોવા જોઈએ અને આ વારના દિવસે તમારે તમારા વાળને કાપવા પણ ન જોઈએ આ સિવાય કેટલાક લોકો એવું પણ માને છે કે સોમવારે પણ વાળ ન ધોવા જોઈએ મહિલાઓએ કેટલાય ખાસ દિવસોમાં અમાવસ્યા જેવી તારીખ હોય એવા દિવસોમાં વાળ ભૂલથી પણ ન ધોવા જોઈએ જો તેઓ આમ કરે છે તો તેમના જીવનમાં નકારાત્મકતા છે એ પ્રવેશી જાય છે આ દિવસોમાં વાળ ધોવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેમજ એકાદશી જેવા દિવસોમાં પણ પોતાના વાળને કાપવા અથવા તો ધોવા માટેનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે કારણ કે મિત્રો આ દિવસ દરમિયાન ચંદ્ર છે એ ઉચ્ચ સ્થિતિમાં હોય છે આથી તેની અસર છે એ મહિલાઓના કપાળ ઉપર પડે છે તે માટે દરેક મહિલાઓએ આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે તેમને આ વાર દરમિયાન આ દિવસે ક્યારે પણ પોતાના વાળ છે એ ન ધોવા જોઈએ અથવા તો કાપવા પણ ન જોઈએ તેમના માત્ર સ્વાસ્થ્યને જ નહીં પરંતુ તેના શારીરિક જીવન ઉપર પણ અશુભ પરિણામ આવી શકે છે મિત્રો વિવાહિત મહિલાઓએ સોમવારે ધોવા તો કાપવાનું ટાળવું જોઈએ કારણ કે તેનાથી તેની પ્રગતિમાં અવરોધ ઉભો થાય છે જેને કારણે જો તેનો પતિ છે એ સમાજમાં માન સન્માન વધારવા ઈચ્છતો હોય તો તે પણ તેમના સમાજમાં સન્માન મેળવી શકતો નથી જો કોઈ મહિલા વિવાહિત છે અને તે સોમવારે વાળ ધોવે છે તો તેના પતિને બહુ બધી મુશ્કેલી વેઠવી પડે છે આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે અને તેના પતિની પ્રગતિ પણ અટકી જાય છે જેના કારણે તેના પતિને પોતાની ઈચ્છિત સફળતા છે એ મળી શકતી નથી વિવાહિત મહિલા છે એ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો એની કુંડળીમાં મંગળ ચક છે એ નબળો પડતો જાય છે જેમને કારણે તેમને મંગળ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે કારણ કે જો કોઈ વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ છે એ ખરાબ કરો તો તેમના જીવનમાં ઘણી ખરી મુશ્કેલીઓ આવી શકે છે તેમના જીવનમાં મુશ્કેલીઓનો કયારે અંત નથી આવતો તે માટે આવી જાણકારી આપણા માટે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ જેમના જીવનમાં મંગળ ગ્રહ મજબૂત કરો તો તેમને સફળતાના દ્વાર સુધી પહોંચાડતા કોઈ રોકી શકતો નથી તે માટે તમારે મંગળવારના દિવસે પણ વાળ ન ધોવા જોઈએ અને આની સાથે તેમના જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય છે પરિવારમાં તકરારો ઊભી થતી રહે છે તેમજ મંગળવારે વાળ કાપવાનું છે એ બહુ કાનિકારક માનવામાં આવે છે આ સાથે જે મહિલાઓને નાના અથવા તો મોટા ભાઈ હોય છે તેમણે મંગળવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ કારણ કે મંગળ ગ્રહને ભાઈ બહેનના સંબંધ સાથે સંબંધિત માનવામાં આવે છે જો મહિલા છે એ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો તેનો નાનો ભાઈ અથવા તો કોઈ મોટો ભાઈ કશે તો તેમના સંબંધમાં તકરારો ઊભી થઈ શકે છે અને મંગળ ચકને સંબંધનો કારક પણ માનવામાં આવે છે આ માટે આ ભૂલ ન કરવી જોઈએ મંગળવાર અથવા તો શનિવારે વાળ ધોવે છે તો તેમના ભાઈઓના જીવનમાં મંગળ ગ્રકનો સામનો કરવો પડે છે અને તે સફળતાના માર્ગ સુધી પહોંચી શકતા નથી તે માટે તેમણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ તે માટે મિત્રો બુધવારે વાળ ધોવે છે તે શુભ માનવામાં આવે છે કારણ કે જે મહિલા ઓ બુધવારે વાળ ધોવે છે તો તેમના જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો છે એ ખુલતા જાય છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ અને વેપારમાં પણ વૃદ્ધિ થતી જોવા મળે છે એનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેમના જીવનમાં તેમના બંને હાથો વડે આશીર્વાદ આપતા રહે છે તે માટે તમારે બુધવારના દિવસે જરૂરથી વાળ ધોવા જોઈએ મિત્રો ગુરુવારે માત્ર મહિલાઓ એ જ નહીં પણ પુરુષોએ પણ વાળ કાપવા ન જોઈએ કારણ કે ગુરુવારે વાળ કાપવા એ અશુભ માનવામાં આવે છે અને ગુરુવારે વાળ ધોવાથી પણ ઘરમાં ગરીબી આવતી જોવા મળે છે અને ઘરમાં આર્થિક તંગી આવે છે તેમજ તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડી શકે છે જો તમારો ગુરુ ચક નબળો હોય તો તમારે સંપત્તિના નારાનો પણ સામનો કરવો પડે છે અને ગુરુ ગ્રહને ધનનો કારક માનવામાં આવે છે તે માટે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યા હોય તો તમારે ભૂલથી પણ આ ગુરુવારના દિવસે ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ અથવા તો વાળ પણ ન ધોવા જોઈએ આવી ભૂલ કરશો તો તમારા જીવનમાં એકાંતરે મુશ્કેલીઓ આવતી રહેશે અને તમે મુશ્કેલીથી ઘેરાયેલા રહેશો તમારા જીવનમાં નકારાત્મક આવે છે તે માટે તમારે આ ભૂલ પણ ન કરવી જોઈએ અને જ્યારે ગુરુ ગ્રહ નબળો હોય છે ત્યારે રાજાને પણ તે નર્કમાં ફેરવી દે છે આ સાથે શુક્રવારનો દિવસ છે ધન સંબંધિત સમસ્યા હોય તો તમારે ભૂલથી પણ આ ગુરુવારના દિવસે ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ અથવા તો વાળ પણ ન ધોવા જોઈએ આવી ભૂલ કરશો તો તમારા જીવનમાં એકાંતરે મુશ્કેલીઓ આવતી રહેશે અને તમે મુશ્કેલીથી ઘેરાયેલા રહેશો તમારા જીવનમાં નકારાત્મક આવે છે તે માટે તમારે આ ભૂલને ન કરવી જોઈએ અને જ્યારે ગુરુ ગ્રહ નબળો હોય છે ત્યારે રાજાને પણ તે નર્કમાં ફેરવી દે છે આ સાથે શુક્રવારનો દિવસ છે એ વાળ કાપવા માટે અને ધોવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે એ માટે તમે શુક્રવારના દિવસે પણ વાળ કાપી શકો છો અથવા તો તમારા વાળને ધોઈ પણ શકો છો એનાથી કોઈ ખરાબ પરિણામ જોવા નથી મળતું કારણ કે શુક્રવાર છે એ દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા છે એ પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં તેના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે મિત્રો ઘણી મહિલાઓ એવી ભૂલ પણ કરતી હોય છે કે શુક્રવારના દિવસે શુભ દિવસ માનીને વાળ કપાવતા હોય છે આથી શુક્રવારે વાળ કાપવા એ શુભ માનવામાં આવે છે મિત્રો જો તમે શુક્રવારે વાળ ધોશો તો તેના કારણે ભગવાન શુક્ર પણ પ્રસન્ન થાય છે જેના કારણે તમારા જીવનમાં ધન સંપત્તિ અને સમૃદ્ધિની સાથે સાથે માન સન્માન પણ વધશે અને તમારી મુશ્કેલીઓ જે હોય છે તેનો પણ અંત આવી શકે છે તે માટે તમારા વાળ ધોવા માટે શુક્રવારના દિવસની પસંદગી કરવી જોઈએ પરંતુ મહિલાઓએ શનિવારે અને રવિવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ ઘણી મહિલાઓ આવું જ કરતી હોય છે કારણ કે તે રજાનો દિવસ હોય છે પરંતુ તે લોકોએ આવું ન કરવું જોઈએ

દિવસે વાળ ધોવાની સખત મનાઈ ફરમાવવામાં આવી છે કારણ કે આ દિવસમાં વાળ ધોવા એ હાનિકારક માનવામાં આવે છે એનાથી અશુભ પરિણામ મળે છે અને અશુભ સમાચાર પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ વધી જાય છે તેની સાથે સમુદ્ર શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મહિલાઓએ ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ કારણ કે મહિલાઓના વાળ છે એ દેવી લક્ષ્મીની સાથે સીધા સંબંધિત માનવામાં આવે છે કારણ કે તમારા જીવનમાં તમારા વાળ જેટલા લાંબા કરો એટલા જ એ તમારા જીવનમાં ધનસુખ સમૃદ્ધિ લાવશે અને એનાથી માતા લક્ષ્મી છે એ પણ તમારાથી પ્રસન્ન રહે છે અને તે તેના આશીર્વાદ હંમેશા તમારી ઉપર વરસાવતા રહેશે આથી મિત્રો જો આ વિડિયોમાં જે પણ વાળને સંબંધિત જે પણ માહિતી અમે તમને આપી છે એ વસ્તુનું જો તમે પાલન કરશો તો તમે જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થઈ શકો અને તમારા પરિવારના બધા જ સભ્યો છે એને ક્યારે કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે તો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર